સાંભળો સભાજનો, રાજા ભર્તુહરીનો તાજ મુગટ મારા દિયર વિક્રમના મસ્તક ઉપર ધારણ કરું છું, તો તેનો રાજા તરીકે સ્વીકાર કરજો.
અરે માતા, ઉતાવળ ના કરો. જ્યારે મારા મોટા ભાઈ સત્ય સમજશે ને ત્યારે જરૂર પાછા આવશે.
વિક્રમભાઈ હવે આવે કે ન આવે, મેં તેને પુત્ર કહી અને મારું સૌભાગ્ય આપી દીધું છે. હવે આવે કે ન આવે, એને મને માતા કહી અને ભિક્ષા માગી છે અને મેં એને પુત્ર ગણી અને ભિક્ષા આપી દીધી છે. ભાઈ, અહીંયા મસંદરનાથની માયા પૂર્ણ થાય છે. હવે મારું સ્થાન હવે અગ્નિદેવમાં. વિક્રમભાઈ, એ જય અગ્નિ દેવા મારા, અરે જય અગ્નિ દેવા રે, જય અગ્નિ દેવા, જય અગ્નિ દેવા. હે અગ્નિદેવ, આ પિંગલા તમારા શરણોમાં આવે તો આ પિંગલાને સમાવી લેજો અગ્નિદેવ.
અગ્નિદેવ, ગુરુ મચ્છંદરનો તમને આદેશ છે, અત્યારે જ આ પિંગલાના સંસદમાં પ્રગટ થાય. આજ પિંગલાને બાળીને ભસ્મ.
આ કર્મન કી ગતિ અરે આ છે બહુ ન્યારી રે, આ કર્મન કી આ ગતિ બહુ ન્યારી. હે અગ્નિદેવ, આ પિંગલા તમારા શરણોમાં આવે તો આ પિંગલાને સમાવી લેજો અગ્નિદેવ. યા જય અગ્નિ દેવા મહારાજ, હે જય અગ્નિ દેવા રે, હે જય અગ્નિ દેવા, જય અગ્નિ દેવા. હે અગ્નિદેવ, આ પિંગલા તમારા શરણોમાં આવે તો આ પિંગલાને સમાવી લેજો અગ્નિદેવ. એ જય અગ્નિ દેવા મારા મારા, એ જય અગ્નિ દેવા રે, એ જય અગ્નિ દેવા, જય અગ્નિ દેવા. હે અગ્નિદેવ, હા પિંગલાને સમાવી લેજો. જય.
પિંગલા, પિંગલા ક્યાં છે? પિંગલા, વિક્રમ, કેમ કોઈ જવાબ આપતું નથી કે મારી પિંગલા ક્યાં છે?
અરે મોટા ભાઈ, ક્રોધ ન કરો, આપ રાજ સિંહાસન સંભાળો મોટા ભાઈ.
અરે વિક્રમ, મારે તારું રાજ સિંહાસન નથી જોતું. તું જલ્દી કહે કે મારી પિંગલા ક્યાં છે?
અરે મોટા ભાઈ, પિંગલા તો ક્યારની અગ્નિકુંડમાં આવી ગઈ.
ભરથરી,
નહીં વિક્રમ, મારી પિંગલા ન રહી તો મારે પણ જીવીને શું કરું? હું પણ આવું છું અગ્નિકુંડમાં. પિંગલા.
ભરથરી, વિચાર કર.
ગુરુદેવ, મારી પિંગલા રાખ હતી ને રાખ થઈ ગઈ ગુરુદેવ.
હા ભરથરી, તારી પિંગલા રાખ હતી ને રાખમાં મળી ગઈ.
સાર સાર ભવની અધૂરી રહેલી પ્રીત અમારી ચોથા ભવે પણ પૂરું નથી થઈ ગુરુદેવ.
હા ભરથરી,
ચોથા ભવની અંદર એ ચોથા ચોથા યુગમાં રાણી એ તું હતી પિંગલાને, અમે રે ભરથરી રાજા રામના હો પિંગલા. ઓ જી રે, અમે રે ભરથરી રાજા રામના હો પિંગલા. પિંગલા.
ભરથરી, વિચાર કર, શું કરી રહ્યો છે?
સાર સાર જુગનો ઘરવાસ આપણો ને તો એ ખાલી મોરી સાત રાણી પિંગલા. સાર સાર જુગનો ઘરવાસ આપણો ને તો એ ખાલી મોરી સાત રાણી પિંગલા. એ સાર સાર જુગનો એ ઘરવાસ આપણો ને તો એ ખાલી મોરી સાત રાણી પિંગલા. આવા દલડા એ પિંગલા, આવા દલડા હે ભાડો પુરવ જન્મના જે વાસના આવા દલડા એ હમારો ખમા, પુરવ એ જન્મના છે વાસના. પિંગલા ગુરુદેવ,
ભરથરી ચાલ ભરથરી, સામે ખાલી પડેલું આસન એ તારું આસન સંભાળ. અને ધૂણી દેખાવ કે ગિરનારની ગોખમાં બેઠેલા સિદ્ધોને ખબર પડે કે આજે ભરથોરે અલખના નામનો ધૂણો ચેતન કરે છે. આ ભરથરી ગોરખ એ જ ભરથરીને દીક્ષા આપીને સ્થાન પાવ. ભરથરી.
ગુરુદેવ, હું જ્યારે સંસારના સિંહાસન પર બેઠો હતો ત્યારે ગુરુદેવ મને યાધી વ્યાધિ સર્વ સતાવતું. આજે સંન્યાસના સિંહાસન પર બેઠા પછી મને પરમ શાંતિનો અનુભવ થાય છે ગુરુદેવ.
હા ભરથરી,
માટે હાલો ગુરુદેવ, આપણે અલખના નામની ધૂણી દખાવી.
કરો ચેતન કરો ભરથરી, અલખના નામનો ધૂણાને ચેતન કરો.
ધૂણી રે દખાવી તારા નામની હો, ધૂણી રે દખાવી બેલી અમે તારા નામની. અમે તારા નામની અલખનાર નામની હો, ધૂણી રે દખાવી બેલી અમે તારા નામની હો, ધૂણી રે દખાવી બેલી અમે તારા નામની. ભૂલો રે પડ્યો રે હંસો આંગણે ઉડીને આવ્યો, ભૂલો રે પડ્યો રે હંસો આંગણે ઉડીને આવ્યો. હા ગુરુદેવ, તન મનથી તરસોડાયો, માર્ગ માર્ગ અથડાયો.